દુનિયા જ્યાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ક્ષેત્રે ઝડપી પ્રગતિ કરી રહી છે, ત્યારે ગુજરાતમાં સાયબર ક્રાઇમના કિસ્સાઓ ચિંતાજનક સ્તરે વધી રહ્યા છે. સાયબર ઠગ્સ નવી ટેકનોલોજીનો દુરુપયોગ કરી અને નિર્દોષ નાગરિકોને નિશાન બનાવી રહ્યા છે, જેને પરિણામે કરોડો રૂપિયાનો જંગી નુકસાન થયું છે. ગુજરાતમાં જ માત્ર નવ મહિનાના સમયગાળામાં છસો ઇઠ્યોતેર પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા લોકોએ સાયબર ફ્રોડમાં ગુમાવ્યા છે. ગુજરાતમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. જાન્યુઆરીથી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીના નવ મહિનાના સમયગાળા દરમિયાન સાયબર ફ્રોડ કરતી ટોળકીએ ગુજરાતના લોકોને એક પોઈન્ટ બેતાલીસ લાખ જેટલા ફોન કોલ્સ કર્યા હોવાનો ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે. National Crime Records Bureau portal પર આ ફરિયાદ નોંધાઈ હોવાના આંકડાઓ સામે આવ્યા છે, જે દર્શાવે છે કે દર કલાકે આશરે બાવીસ ફરિયાદો નોંધાઈ છે. આ ભયાનક આંકડાઓમાં સૌથી વધુ ચોંકાવનારી બાબત એ છે કે આ ટોળકીની જાળમાં લગભગ બોતેર હજાર જેટલા લોકો ફસાઈ ગયા, એટલે કે કુલ ફરિયાદોમાંથી લગભગ અડધો અડધ લોકોએ પોતાની મહેનતની કમાણી ગુમાવી. સીઆઈડી ક્રાઇમના ડેટા અનુસાર આ નવ મહિનામાં રાજ્યના લોકોએ મુખ્ય પાંચ પ્રકારની ઓનલાઈન છેતરપિંડી કુલ છસો ઇઠ્યોતેર પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા ગુમાવ્યા છે. આ આંકડાઓ એટલા ગંભીર છે કે તે દર્શાવે છે કે રોકાણ સંબંધિત છેતરપિંડીમાં દર કલાકે એક ગુજરાતી સરેરાશ છ પોઈન્ટ છ લાખ ગુમાવે છે. રોકાણ સંબંધિત ફ્રોડના નવ હજાર બસો ચાલીસ કેસમાં કુલ ત્રણસો સત્તાણું પોઈન્ટ ચાર કરોડનું નુકસાન થયું છે, જે પ્રતિ કેસ સરેરાશ ચાર પોઈન્ટ ત્રણ લાખથી વધુ છે. તો કુલ એક પોઈન્ટ બેતાલીસ લાખ ફરિયાદોમાંથી લગભગ અડધી ફરિયાદો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગર જેવા મુખ્ય મહાનગરોમાંથી આવી હતી, જે દર્શાવે છે કે સાયબર ઠગોનું ધ્યાન મુખ્યત્વે શહેરી વિસ્તારો પર કેન્દ્રિત છે. સાયબર ગુનેગારો હવે માત્ર ટેકનોલોજીનો ઉપયોગ કરવાના બદલે નિર્દોષ નાગરિકોની લાગણીઓ અને વિશ્વાસનો ઉપયોગ કરીને છેતરે છે. નકલી ઓળખ, ઓટીપી ફ્રોડ, કાર્ડ ફ્રોડ અને ઓનલાઈન રોકાણની લાલચ આપી લોકોને ફસાવવામાં આવે છે. નિષ્ણાંતો ચેતવણી આપે છે કે પીડિતની એક નાનકડી ભૂલ તેમને જીવનભરની કમાણી ગુમાવી શકે છે. ગુજરાત પોલીસ દ્વારા આવા આંતરરાષ્ટ્રીય કૌભાંડોનો પર્દાફાશ કરવા માટે મોટી કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ જાગૃતિ અને સાવધાની જ અંતિમ ઉપાય છે.